વાવ સુઈગામ ભાભરના તમામ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર. એમણે ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને મત આપ્યા છે. આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ અને CR પાટીલની અધ્યક્ષતામાં આ દેશ અને ગુજરાત જે રીતે વિકાસ કરી રહ્યું છે, ત્યારે વાવ સુઈગામ ભાભરના મતદાતાઓએ પણ એમનામાં અખૂટ શ્રદ્ધા રાખીને મત આપ્યા છે, ત્યારે હું તમામ મતદાતાઓનો આભાર માનું છું. સાથે આ નકારાત્મકતાની જીત છે. કોંગ્રેસ પાસે કોઈ ચોક્કસ એજન્ડા નહોતો, અમારી પાસે એજન્ડા હતો. અમે કરેલા કામોનું ભાથું હતું અને આવનારા સમયમાં આ વાવ સુઈગામ ભાભરના છેવાડાના લોકો સુધી એ સડક, પાણી, વીજળીની સુવિધાઓ વધારે ને વધારે સારી કઈ રીતે કરી શકાય એના કામોનું એક વચનબદ્ધ સાથે અમે લોકો ગયા હતા. લોકોમાં એક વિશ્વાસ ઊભો કર્યો અમે અને લોકોને વિશ્વાસ હતો જ કે વિકાસ કરે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે. સામેની સાઈડ બીજું કોઈ નક્કર વાત હતી જ નહીં. વ્યક્તિગત હુમલાઓ, વ્યક્તિગત રાજનીતિ, એક જાતિવાદી ભડકાવાની, લોકો લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાની, એક ડરનો માહોલ ઊભો કરવાની રાજનીતિ, એ લોકોને મનમાં ઝેર નાખવાની જે રાજનીતિ ચાલતી હતી, એની સામે એક સકારાત્મક રાજનીતિ, વિકાસની રાજનીતિને જ્યારે વાવ સુઈગામ ભાભરના લોકોએ વિશ્વાસ રાખીને મત આપ્યો છે, ત્યારે હું વાવ સુઈગામ ભાભરના લોકોને પણ આશ્વસ્ત કરું છું કે આ વિસ્તારનો વિકાસ જે 7 વર્ષમાં રૂંધાણો હતો એ હવે વેગ પકડશે. આપણા વિસ્તારના ખૂટતા તમામ કામો એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી સ્વરૂપજી ઠાકોર ખૂબ સારી રીતે કરશે અને અમે પણ એમની સાથે જ છીએ.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરને આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે ભારે રસાકસી બાદ જે વાવની પેટા ચૂંટણી હતી તેની અંદર ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર વિજેતા બન્યા છે અને ત્યારબાદ અલ્પેશ ઠાકોરે પોતાની પ્રતિક્રિયા આપી હતી અને અલ્પેશ ઠાકોર જણાવી રહ્યા છે કે છેલ્લા કેટલાય સમયથી અહીંયા જે વિકાસ રૂંધાણો હતો તે હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અહીંયા હવે વિજેતા બન્યા છે ત્યારે વાવનો વિકાસ વેગવંતો બનશે અને કોંગ્રેસ પાસે કોઈપણ પ્રકારનો એજન્ડા ન હતો અને તે માત્ર જાતિ જાતિ વચ્ચે વેરઝેર લાવવાનું કામ કરતા હતા. હવે ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં વિશ્વાસ મૂકીને વાવ, સુઈગામ અને ભાભરના જનતાનો આભાર પ્રકટ કરતા અલ્પેશ ઠાકોર પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા હતા, જે આપ સાંભળી રહ્યા હતા.